નમસ્કાર મિત્રો, Navipahel YouTube channel પર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ઉચ્ચતર માધ્યમિક, બરાબર, એટલે કે TAT એચએસનું જનરલ મેરીટ આધારિત કેટેગરી વાઇઝ કેટલું અંદાજિત મેરીટ રહી શકે એની ચર્ચા કરવાના છીએ. એટલે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને આપણો જે દસ કે સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ છે, બરાબર, એમાં આપ સૌ મિત્રોનો ખૂબ જ સાથ સહકાર મળ્યો છે. એટલે છેલ્લા થોડા દિવસોમાં સબસ્ક્રાઈબર ખૂબ જ વધ્યા છે અને હજુ પણ આપ સર્વે મિત્રો આ જે સબસ્ક્રાઈબરનું પ્રમાણ દસ કે સુધી પહોંચાડવાનું છે, બરાબર, એમાં સાથ સહકાર આપશો એવી ખૂબ જ આશાઓ છે. એટલે ફટાફટ હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને ફટાફટ લાઇક કરી દો, જેથી કરીને વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકને લગતી અપડેટો, બરાબર, તમામ અપડેટો તમને ડેલી મળતી રહે. તો ચાલો મિત્રો, હવે વાત કરીએ કે ઉચ્ચતર માધ્યમિકનું જનરલ મેરીટ આધારિત કેટેગરી વાઇઝ અંદાજિત મેરીટ દરેક વિષયનું કેટલું રહી શકે. મિત્રો, વધુ સમય ન લેતા હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો અહીં તમે જોઈ શકો છો કે અહીં જે analysis કરવામાં આવ્યું છે, બરાબર, એ સરકારી અને બિનસરકારી એટલે કે ગવર્મેન્ટ અને ગ્રાન્ટેડ એમ બંનેનો સમાવેશ કરી અને આપણે અહીં ચાર ચાર વિષયનું આપણે દરેક કેટેગરી વાઇઝ analysis કરેલું છે. એટલે વીડિયો અંત સુધી નિહાળજો અને એકવાર ફટાફટ વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે આ ચાર સબ્જેક્ટની વાત કરીએ, ત્યારબાદ અન્ય તમામ સબ્જેક્ટોની વાત કરીએ. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ આંકડાશાસ્ત્રની, બરાબર. તો કેટેગરી વાઇઝ મેરિટ જોવા જઈએ, બરાબર, તો જનરલની વાત કરીએ તો એકસો ને છવ્વીસની આસપાસ આંકડાશાસ્ત્રનું મેરિટ આપણને જોવા મળી શકે. એટલે કે જે ઉમેદવારોને એકસો ને છવ્વીસ પ્લસ માર્ક્સ છે, બરાબર, એમનું નામ સરકારી અથવા તો બિનસરકારી એટલે કે ગ્રાન્ટેડ અથવા તો ગવર્મેન્ટમાં એનું જે ફાઇનલ લિસ્ટ આવશે, બરાબર, ત્યારે એનું નામ જોવા મળી શકે. ત્યારબાદ ઈડબ્લ્યુએસની વાત કરીએ, બરાબર, તો એમાં જગ્યાઓ પુષ્કળ છે અને ઉમેદવારો પાસ થયાની સંખ્યા ખૂબ જ ઓછી, એટલે એનું મેરિટ એકસો વીસની આસપાસ રહી શકે. ત્યારબાદ એસીબીસીની વાત કરીએ, બરાબર, તો એનું પણ મેરિટ એકસો વીસની આસપાસ રહી શકે. એટલે કે એકસો વીસ પ્લસ જેટલા પણ ઉમેદવારોને માર્ક્સ છે, બરાબર, એમના ચાન્સ ખૂબ જ રહેલા છે. ત્યારબાદ એસીની વાત કરીએ તો એકસો ને વીસ પ્લસ, બરાબર, એકસો વીસ પ્લસ જેટલા ઉમેદવારો માર્ક્સ ધરાવે છે, બરાબર, એમનું નામ સરકારી અથવા તો બિન સરકારીનું જે ફાઇનલ લિસ્ટ આવશે, બરાબર, એમાં આવી શકે. અને લાસ્ટમાં એસટી કેટેગરીની વાત કરીએ તો એનું મેરિટ પણ અંદાજિત એકસો વીસ પ્લસ રહી શકે. તો આ હતું મિત્રો આંકડાશાસ્ત્રનું મેરિટ, બરાબર. હવે વાત કરીએ સોશિયોલોજી એટલે કે સમાજશાસ્ત્ર. જનરલ મેરિટની વાત કરીએ તો એકસો એકત્રીસ પ્લસ જેટલા ઉમેદવારો માર્ક્સ ધરાવે છે, બરાબર, એમનું નામ ગવર્મેન્ટ અથવા તો ગ્રાન્ટનેટમાં આવી શકે. ત્યારબાદ સોશિયોલોજીમાં ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો એકસો ત્રેવીસ પ્લસ, બરાબર, એસીબીસીની વાત કરીએ તો એકસો ને ચોવીસની આસપાસ, ત્યારબાદ એસીની વાત કરીએ તો એકસો ને છવ્વીસ અને લાસ્ટમાં એસટીની વાત કરીએ તો એકસો ને બાવીસની આસપાસ આપણને સોશિયોલોજીનું ફાઇનલ મેરિટ જોવા મળી શકે.
હવે મિત્રો વાત કરીએ સંસ્કૃત, બરાબર. સંસ્કૃત વિષયની વાત કરીએ તો જનરલ મેરીટ એકસો ને છેતાલીસ પ્લસ રહી શકે. એકસો છેતાલીસ પ્લસ આપણને જનરલ મેરીટ જોવા મળી શકે. ત્યારબાદ ઈડબ્લ્યુએસની વાત કરીએ તો એકસો ને સાડત્રીસની આસપાસ. હવે એસીબીસીની વાત કરીએ, બરાબર, તો એકસો ને ઓગણચાલીસની આસપાસ આપણને મેરીટ જોવા મળી શકે. ત્યારબાદ એસીની વાત કરીએ તો એકસો ને ચાલીસ, બરાબર. મિત્રો, અહીં એસીબીસી કરતાં એ એસીનું મેરિટ આપણને હાઈ જોવા મળી રહ્યું છે. એનું કારણ એ જ કે એની જગ્યાઓ ખૂબ જ ઓછી છે, જેના કારણે એસીનું મેરિટ આપણને થોડું હાઈ જોવા મળી શકે. એસટીની વાત કરીએ તો એકસો ને છત્રીસની આસપાસ આપણને ફાઇનલ મેરિટ જોવા મળી શકે. હવે દોસ્તો વાત કરીએ સાયકોલોજી, બરાબર. તો સાયકોલોજીમાં ઉમેદવારો ખૂબ જ ઓછા પાસ થયા છે અને જગ્યાઓ સારા પ્રમાણમાં જોવા મળી છે, એટલે એનું અંદાજિત મેરિટ જોવા જઈએ, જનરલની વાત કરીએ તો એકસો વીસ પ્લસ જેટલા ઉમેદવારોને માર્ક્સ છે, બરાબર, એમના ચાન્સ રહેલા છે. ત્યારબાદ ઈડબ્લ્યુએસની વાત કરીએ તો એમાં પણ એકસો વીસ, એસીબીસીની વાત કરીએ તો એમાં પણ એકસો વીસ, બરાબર, અને એસી અને એસટીમાં પણ એકસો વીસ પ્લસ જેટલા ઉમેદવારોને માર્ક્સ છે, બરાબર, એમના ચાન્સ સરકારી અથવા તો બિન સરકારીમાં રહેલા છે. તો આવું કંઈક આપણને મેરિટ જોવા મળી શકે. મોટાભાગનું મેરિટ આપણને આવું જ જોવા મળશે, પરંતુ અમુક વિષયમાં અમુક કેટેગરીમાં એક બે માર્ક્સનો તફાવત આપણને જોવા મળી શકે. મિત્રો, હવે અન્ય ચાર વિષયનું કેટેગરી વાઇઝ મેરિટ જોતા પહેલાં એકવાર ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરી દો, જેથી કરીને આવા જ વીડિયો તમને જોવા મળી શકે, બરાબર. હવે મિત્રો વાત કરીએ બાયોલોજી, બરાબર. તો બાયોલોજીનું જનરલ મેરિટ જોવા જઈએ, બરાબર, તો એકસો ને છેતાલીસની આસપાસ આપણને જોવા મળી શકે, એટલે કે એકસો છેતાલીસ પ્લસ માર્ક્સ જે ઉમેદવારો ધરાવે છે, બરાબર, એમનું નામ ગ્રાન્ટેડ અથવા તો ગવર્મેન્ટમાં આવી શકે. ત્યારબાદ ઈડબ્લ્યુએસની વાત કરીએ, બરાબર, તો એકસો ને બેતાલીસની આસપાસ આપણને મેરિટ જોવા મળી શકે. હવે એસીબીસી કેટેગરી જોવા જઈએ તો બાયોલોજીની વાત કરીએ તો એકસો ને ચાલીસની આસપાસ આપણને મેરિટ જોવા મળી શકે. હવે એસીની વાત કરીએ, બરાબર, તો જગ્યાનું પ્રમાણ ઓછું હોવાના કારણે એનું મેરિટ થોડું આપણને હાઈ જોવા મળી શકે. એકસો પિસ્તાલીસની આસપાસ આપણને બાયોલોજીમાં એસી કેટેગરીમાં મેરિટ જોવા મળી શકે. લાસ્ટમાં એસટીની વાત કરીએ તો એકસો ને છત્રીસની આસપાસ આપણને અંદાજિત મેરિટ જોવા મળી શકે. હવે દોસ્તો વાત કરીએ કેમિસ્ટ્રી, બરાબર. કેમિસ્ટ્રીમાં જનરલ જોવા જઈએ તો એકસો ને ચુમ્માલીસની આસપાસ આપણને મેરિટ જોવા મળી શકે. દોસ્તો આ જે મેરિટ છે, બરાબર, એમાં અમુક અંશે એટલે કે અમુક કેટેગરીમાં અમુક વિષયોમાં એક બે માર્ક્સનો તફાવત જોવા મળી શકે, પરંતુ મોટાભાગના વિષયોનું મેરિટ આપણને એટલું જ જોવા મળશે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો એકસો ને ઓગણચાલીસ, એસીબીસીની વાત કરીએ તો એકસો ને પાંત્રીસ, બરાબર, એસસીની વાત કરીએ તો એકસો ને પચીસની આસપાસ આપણને કેમિસ્ટ્રીનું મેરિટ જોવા મળી શકે. એસટીની વાત કરીએ તો એકસો ને વીસ પ્લસ જેટલા પણ ઉમેદવારો છે, બરાબર, એમના ચાન્સ ખૂબ જ રહેલા છે.
દોસ્તો, હવે વાત કરવી છે કોમર્સ વિષયની, બરાબર? તો કોમર્સનો જનરલ મેરિટ જોવા જઈએ, બરાબર, તો એકસો ને પિસ્તાલીસની આસપાસ આપણને જોવા મળી શકે. ત્યારબાદ ઈડબ્લ્યુએસની વાત કરીએ તો એકસો ને તેતાલીસની આસપાસ આપણને કોમર્સ વિષયનું મેરિટ જોવા મળી શકે. હવે એસઈબીસી કેટેગરી જોવા જઈએ તો એમાં પણ એકસો તેતાલીસ, એસસીની વાત કરીએ તો એકસો બેતાલીસ અને લાસ્ટમાં એસટી કેટેગરીની વાત કરીએ તો કોમર્સ સબ્જેક્ટનું મેરિટ આપણને એકસો ઓગણત્રીસની આસપાસ જોવા મળી શકે. દોસ્તો, હવે વાત કરીએ કોમ્પ્યુટર વિષય, બરાબર? તો જનરલ મેરિટની વાત કરીએ તો કોમ્પ્યુટર વિષયમાં આપણને એકસો બત્રીસની આસપાસ મેરિટ જોવા મળી શકે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો એકસો ને ચોવીસની આસપાસ, એસઈબીસીની વાત કરીએ તો એકસો ને છવ્વીસની આસપાસ આપણને કોમ્પ્યુટર મેરિટ જોવા મળી શકે. એસસી કેટેગરીમાં જોવા જઈએ તો કોમ્પ્યુટર અંદાજિત મેરિટ એકસો ને બાવીસની આસપાસ આપણને જોવા મળશે. એસટી કેટેગરીમાં જોવા જઈએ, બરાબર, તો એકસો વીસ પ્લસ જેટલા પણ ઉમેદવારોને માર્ક્સ છે, બરાબર, એમના ચાન્સ રહેલા છે. હવે દોસ્તો, વાત કરીએ અન્ય ચાર સબ્જેક્ટ, બરાબર, એટલે કે ઇકોનોમિક્સ, ઇંગ્લિશ, જિયોગ્રાફી અને લાસ્ટમાં ગુજરાતી. તો સૌપ્રથમ ઇકોનોમિક્સ સબ્જેક્ટની વાત કરીએ, બરાબર, એટલે કે અર્થશાસ્ત્ર વિષયની વાત કરીએ તો જનરલ મેરિટ એકસો ચાલીસની આસપાસ આપણને જોવા મળી શકે. એટલે કે એકસો ચાલીસ પ્લસ જેટલા ઉમેદવારોને માર્ક્સ છે, બરાબર, એમનું નામ સરકારી અથવા બિન સરકારી શાળામાં આવી શકે. ત્યારબાદ ઇકોનોમિક્સનું ઈડબ્લ્યુએસનું મેરિટ અંદાજિત જોઈએ તો એકસો એકત્રીસની આસપાસ. એસઈબીસીની વાત કરીએ, બરાબર, તો થોડું મેરિટ ડાઉન જઈ શકે એકસો પચીસની આસપાસ. એસસી કેટેગરી જોવા જઈએ તો એકસો એકત્રીસ અને એસટીની વાત કરીએ તો એમાં પણ એકસો એકત્રીસની આસપાસ આપણને મેરિટ જોવા મળી શકે. હવે દોસ્તો, વાત કરવી છે ઇંગ્લિશ સબ્જેક્ટની, બરાબર? તો ઇંગ્લિશ સબ્જેક્ટમાં હરીફાઈ ખૂબ જ ઓછી છે, એટલે કે ઇંગ્લિશ સબ્જેક્ટમાં ઉમેદવારોમાં ખૂબ જ ઓછી કોમ્પિટિશન રહેલી છે. જનરલની વાત કરીએ તો એકસો ને પચીસની આસપાસ, ઈડબ્લ્યુએસની વાત કરીએ તો એકસો વીસ પ્લસ, બરાબર, એટલે કે જે ઉમેદવારોને એકસો વીસ પ્લસ માર્ક્સ છે, બરાબર, એમના ચાન્સ રહેલા છે. એસઈબીસીની વાત કરીએ તો એકસો વીસ, એસીની વાત કરીએ તો એમાં પણ એકસો વીસ અને લાસ્ટમાં એસટી કેટેગરીમાં પણ એકસો વીસ, એટલે કે મોટાભાગની કેટેગરીમાં આપણને એકસો વીસની આસપાસ મેરિટ જોવા મળી શકે છે, કારણ કે એમાં ખૂબ જ ઓછી હરીફાઈ જોવા મળી રહી છે. દોસ્તો, ત્યારબાદ વાત કરીએ તો જિયોગ્રાફી, બરાબર, એટલે કે ભૂગોળની વાત કરીએ તો એમાં પણ જગ્યાનું પ્રમાણ ખૂબ જ સારું કહી શકાય એવું છે અને એની સામે ઉમેદવારોની સંખ્યા, એટલે કે પાસ થયેલા ઉમેદવારોની સંખ્યા ખૂબ જ ઓછી, એટલે કે દરેક કેટેગરીમાં, બરાબર, જનરલની વાત કરીએ, ઈડબ્લ્યુએસની વાત કરીએ, એસીની વાત કરીએ, બરાબર, એસસી, એસટી એમ તમામ કેટેગરીમાં આપણને એકસો વીસની આસપાસ, એટલે કે જે ઉમેદવારોને એકસો વીસ પ્લસ માર્ક્સ છે, બરાબર, એમના ચાન્સ ખૂબ જ રહેલા છે. ત્યારબાદ લાસ્ટમાં ગુજરાતી સબ્જેક્ટની વાત કરીએ, બરાબર, તો જનરલ મેરિટ એકસો બેતાલીસની આસપાસ જોવા મળી શકે, એટલે કે જે ઉમેદવારોને એકસો બેતાલીસ પ્લસ માર્ક્સ છે, બરાબર, એમનું નામ ગવર્મેન્ટ અથવા તો ગ્રાન્ટેડમાં આવી શકે. ત્યારબાદ ઈડબ્લ્યુએસની વાત કરીએ તો એકસો ને આડત્રીસ, એસીબીસીની વાત કરીએ તો એકસો આડત્રીસ, બરાબર. એસી કેટેગરી જોવા જઈએ તો એમાં થોડી કોમ્પિટિશન આપણને જોવા મળી શકે, એટલે કે અંદાજિત મેરીટ એકસો ને એકતાલીસની આસપાસ જોવા મળી શકે. અને લાસ્ટમાં એસટી કેટેગરી જોવા જઈએ તો એકસો ને સાડત્રીસની આસપાસ મેરીટ જોવા મળી શકે. હવે મિત્રો અન્ય ચાર સબ્જેક્ટ એટલે કે હિન્દી, હિસ્ટ્રી, ફિલોસોફી અને મેથ્સ, બરાબર, આ ચાર સબ્જેક્ટનું અંદાજિત મેરીટ જોતા પહેલાં એકવાર ફટાફટ વિડીયોને લાઇક કરો અને વોટ્સઅપ જેટલા પણ ગ્રુપ છે, બરાબર, એ ગ્રુપમાં આ વિડીયોની લિંકને શેર કરી દો. તો ચાલો મિત્રો હવે વાત કરીએ હિન્દી સબ્જેક્ટ, બરાબર. તો હિન્દી સબ્જેક્ટમાં આપણે જોવા જઈએ તો જનરલ મેરીટ એકસો ને પિસ્તાલીસની આસપાસ, ઈડબ્લ્યુએસની વાત કરીએ તો એકસો ને એકતાલીસ, એસીબીસીની વાત કરીએ તો એકસો ને ચાલીસની આસપાસ આપણને હિન્દી સબ્જેક્ટનું મેરીટ જોવા મળી શકે. હવે એસી કેટેગરી જોવા જઈએ તો એકસો ને એકતાલીસ, બરાબર. લાસ્ટમાં એસટી કેટેગરીની વાત કરીએ તો એકસો ને બેતાલીસની આસપાસ, બરાબર, એટલે કે એકસો બેતાલીસની આસપાસ આપણને હિન્દી સબ્જેક્ટનું મેરીટ જોવા મળી શકે. દોસ્તો હવે વાત કરવી છે હિસ્ટ્રી એટલે કે ઇતિહાસની વાત કરીએ, બરાબર, તો જનરલ મેરીટ જોવા જઈએ તો એકસો તેત્રીસની આસપાસ આપણને હિસ્ટ્રીનું મેરીટ જોવા મળી શકે. ત્યારબાદ ઈડબ્લ્યુએસની વાત કરીએ તો એકસો ને એકસો પચીસની આસપાસ આપણને મેરીટ જોવા મળી શકે. એસીબીસી જોવા જઈએ તો એકસો સત્યાવીસ, બરાબર. એસીની વાત કરીએ તો એકસો સત્યાવીસ અને એસટીમાં પણ એકસો સત્યાવીસની આસપાસ આપણને ઇતિહાસનું મેરીટ જોવા મળી શકે. હવે દોસ્તો વાત કરીએ ફિલોસોફી, બરાબર, એટલે કે ફિલોસોફીમાં જોવા જઈએ તો જનરલ મેરિટની વાત કરીએ તો એકસો ચોત્રીસ, ઈડબ્લ્યુએસની વાત કરીએ તો એકસો એકત્રીસ, એસીબીસીની વાત કરીએ, બરાબર, તો એકસો વીસ પ્લસ, બરાબર, એટલે કે જે ઉમેદવારોને એકસો વીસ પ્લસ માર્ક છે, બરાબર, એમના એસીબીસી કેટેગરીમાં આવતા હોય તો એમના ફિલોસોફી સબ્જેક્ટમાં ચાન્સ રહેલા છે. ત્યારબાદ એસી કેટેગરીની વાત કરીએ તો એકસો વીસ અને લાસ્ટમાં એસટી કેટેગરીમાં પણ આપણને એકસો વીસ પ્લસ મેરિટ જોવા મળી શકે. હવે દોસ્તો વાત કરવી છે ગણિત વિષયની, બરાબર. ગણિતમાં જોવા જઈએ તો જનરલ મેરિટ તમામ સબ્જેક્ટો કરતાં હાઈ રહી શકે, બરાબર, એટલે કે જનરલનું મેરિટ ગણિતનું એકસો ચોપનની આસપાસ આપણને જોવા મળી શકે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો એકસો ને પચાસ, એસીબીસીની વાત કરીએ તો એકસો છેતાલીસ, એસીની વાત કરીએ તો એકસો ને ત્રેપન અને લાસ્ટમાં એસટી કેટેગરીનું ગણિતનું મેરિટ જોવા જઈએ તો એકસો એકત્રીસની આસપાસ આપણને ફાઇનલ મેરિટ જોવા મળી શકે, બરાબર. હવે દોસ્તો વાત કરવી છે લાસ્ટ સબ્જેક્ટ, બરાબર, એટલે કે ફિઝિક્સની વાત કરીએ, બરાબર, તો ફિઝિક્સમાં આપણે જનરલ મેરિટ એકસો પિસ્તાલીસ આસપાસ જોવા મળી શકે. ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો એકસો ચાલીસ, બરાબર, એસી કે એસબીસી કેટેગરીની વાત કરીએ તો એમાં પણ એકસો ચાલીસની આસપાસ મેરિટ જોવા મળી શકે. એસીની વાત કરીએ તો એકસો સાડત્રીસ અને લાસ્ટમાં એસટી કેટેગરીમાં એટલે કે જે ઉમેદવારો પાસ થયેલા છે, બરાબર, એમના ચાન્સ ખૂબ જ રહેલા છે, એટલે કે એકસો વીસ પ્લસની આસપાસ આપણને ફિઝિક્સનું મેરિટ એસટી કેટેગરીમાં જોવા મળી શકે. તો મિત્રો આ હતું ઉચ્ચતર માધ્યમિક, બરાબર, એટલે કે ધોરણ અગિયાર બારનું દરેક વિષયનું દરેક કેટેગરી વાઇઝ અંદાજિત મેરિટ અને મોટાભાગના સબ્જેક્ટોનું મેરિટ આપણે ફાઇનલ જે કટ ઓફ આવશે, બરાબર, એમાં આવું જ કંઈક મેરિટ જોવા મળી શકે. પરંતુ અમુક સબ્જેક્ટોમાં આપણને એક બે માર્ક્સનો તફાવત જોવા મળી શકે. મિત્રો, જો મહેનત સારી લાગી હોય, બરાબર, તો એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા તમામ વોટ્સઅપ ગ્રુપમાં આ વિડીયોની લિંકને શેર કરી દો અને વિડીયોને એકવાર લાઇક કરી દો.